क्या नाम है?
હંસાબેન ભરતભાઈ પરમાર.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં એક જ નામ ચાલી રહ્યું છે, હંસાબેન ભરતભાઈ પરમાર. હા મિત્રો, હંસાબેન પણ હવે સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છે અને મિત્રો, હંસાબેન પણ હવે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવા લાગ્યા છે. અને મિત્રો, હંસાબેનના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં મિત્રો 1 લાખથી પણ વધારે ફોલોવર થઈ ગયા છે. તો મિત્રો, હંસાબેને એક વિડીયો બનાવીને કહ્યું હતું કે જ્યારે હું મોઢું બાંધીને બહાર નીકળું છું તો પણ લોકો મને ઓળખી જાય છે અને મારું ઇન્ટરવ્યૂ લેવા આવે છે. અને મિત્રો, હંસાબેને એ પણ જણાવ્યું હતું કે જે તેમના માટે ખરાબ વિડીયો બનાવે છે તેમના ઉપર તે કાયદેસરની કાર્યવાહી પણ કરશે. તો મિત્રો, તમે હંસાબેન શું કહેવા માગો છો, કમેન્ટ કરી જશો. અને ખાસ મિત્રો, ચેનલ પર ના હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, તમે પણ જોઈ લો વિડીયો છે હંસાબેનનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
હંસાબેન ભરતભાઈ પરમાર, મોવડી ફાયર બ્રિગેડ. અત્યારે મારે તો બહાર નીકળવાનું મુશ્કેલી પડી ગઈ છે. મોઢું બાંધી નીકળો છું તોય મને અત્યારે લોકો ઓળખી જાય છે. કાલે માર્કેટમાં ગઈ તો ધૂમ મચાવે, માર્કેટમાં તો બહુ ધૂમ મચાવે. માસી ઇન્ટરવ્યુ દો, માસી ઇન્ટરવ્યુ, માસી ઇન્ટરવ્યુ કેમ દઉં હું તમને બધાને? મારો કોઈ લખન કરી દે તો હું તમને બધાને ઇન્ટરવ્યુ દઉં. એમને એમ તો ઇન્ટરવ્યુ દેવાતું નથી કોઈને.